ભારતીય નૌકાદળે સી વિજિલ ચોવીસ કાંઠા રક્ષણ અભ્યાસનું ચોથું સંસ્કરણ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. ભારતીય નૌકાદળે પેન ઇન્ડિયા કાંઠા રક્ષણ અભ્યાસ સી વિજિલ ચોવીસનું ચોથું સંસ્કરણ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. વીસ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ આ વ્યાપક બે દિવસીય અભ્યાસનો ઉદ્દેશ્ય દેશના સમુદ્રી સુરક્ષાને મજબૂત બનાવવાનો હતો, જેમાં ભારતના વિશાળ કાંઠા રેખા પરના અનેક હિસ્સેદારોને સામેલ કરવામાં આવ્યા. સી વિજિલ ચોવીસ અભ્યાસે ભારતની અગિયાર હજાર અઠ્ઠાણું કિલોમીટર કાંઠા રેખા અને બે પોઈન્ટ ચાર મિલિયન ચોરસ કિલોમીટર વિશિષ્ટ આર્થિક ક્ષેત્રને આવરી લીધો હતો. તેમાં છ કેન્દ્રીય મંત્રાલયો, એકવીસ કેન્દ્રીય અને રાજ્ય એજન્સીઓ તથા સમુદ્રી સુરક્ષા ઉપકરણોના મુખ્ય હિસ્સેદારોનો સમાવેશ થયો હતો. આ અભ્યાસનો ઉદ્દેશ્ય ભારતના કાંઠા સંપત્તિઓ જેમ કે બંદરો, તેલના રિગ્સ, સંવેદનશીલ વિસ્તારો, સંવેદનશીલ બિંદુઓ અને કેબલ લેન્ડિંગ સ્ટેશનોની સુરક્ષાને મજબૂત બનાવવાનો હતો. સી વિજિલ ચોવીસના મુખ્ય હાઇલાઇટ્સમાં કાંઠા અને સમુદ્રી સુરક્ષાના સંકલિત અભિગમનો સમાવેશ થાય છે. તેમાં ભારતીય સેના અને ભારતીય વાયુસેનાની સક્રિય ભાગીદારી હતી. આ સહયોગે સમુદ્રી ખતરાઓ સામે એકીકૃત પ્રતિસાદની મહત્વતાને અને વિવિધ સુરક્ષા એજન્સીઓ વચ્ચે નિરંતર સંકલનની જરૂરિયાતને રેખાંકિત કરી. અભ્યાસમાં વિવિધ સમુદ્રી સુરક્ષા એજન્સીઓના પાંચસો પચાસથી વધુ સપાટી સંપત્તિઓ અને સાહીઠ હવાઈ ઉડાનોનો વ્યાપક ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર કાંઠા રેખા પર લગભગ બસો કલાકની કુલ ઉડાન સમય હતો. વ્યૂહાત્મક તબક્કા પહેલા સાત દિવસના સમયગાળા દરમિયાન કરવામાં આવેલ કાંઠા રક્ષણ અને સુરક્ષા તૈયારી મૂલ્યાંકન તબક્કામાં માછીમારી ઉતરાણ કેન્દ્રો, લાઇટહાઉસ, મુખ્ય અને ગેર મુખ્ય બંદરો, કાંઠા પોલીસ સ્ટેશનો અને ઓફશોર સંપત્તિઓ જેવા નવસો પચાસથી વધુ મહત્વપૂર્ણ કાંઠા સ્થળોની વ્યાપક ઓડિટનો સમાવેશ થાય છે. લશ્કરી અને સુરક્ષા દળો ઉપરાંત સી વિજિલ ચોવીસે સ્થાનિક સમુદાયોને સક્રિય રીતે સામેલ કર્યા, જેમાં એનસીસી કેડેટ્સ, એનએસએસ સ્વયંસેવકો, ભારત સ્કાઉટ્સ અને ગાઇડ્સ અને માછીમારોનો સમાવેશ થાય છે, જેથી સમુદ્રી સુરક્ષાના મહત્વ વિશે જાગૃતિ ફેલાય. આ જાહેર સગાઈ ભારતની કાંઠા રેખા પર વ્યાપક જાગૃતિ સર્જવામાં મહત્વપૂર્ણ હતી. અભ્યાસે તેલના rigs, single point moorings, cable landing સ્ટેશનો અને કાંઠા પરના પરમાણુ સ્થાપનો જેવી મહત્વપૂર્ણ સમુદ્રી સંપત્તિઓની સુરક્ષાને મજબૂત બનાવવામાં પણ ધ્યાન કેન્દ્રિત કર્યું. વેપારી જહાજોની સલામતી અને સુરક્ષાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું, જેમાં હાઇજેકિંગ પરિપ્રેક્ષ્યો, નૌકાદળ સહકાર અને શિપિંગ માટે માર્ગદર્શન અને ભારતીય વેપારી જહાજોના પુનઃ માર્ગદર્શનનો સમાવેશ થાય છે. સી વિજિલ ચોવીસના સફળ અમલે ભારતની સમુદ્રી સુરક્ષા અને કાંઠા રક્ષણ મકાનિકાઓને મજબૂત બનાવવાની અડગ પ્રતિબદ્ધતાને દર્શાવી. અભ્યાસે આંતર એજન્સી સંકલનનું મૂલ્યાંકન કરવા અને ભારતના કાંઠા સુરક્ષા માળખામાં ખામીઓની ઓળખ કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી, ભાગ લેનાર એજન્સીઓ વચ્ચેના નિરંતર સહકારને તેમના વિકસતા સમુદ્રી ખતરાઓનો સામનો કરવા માટેની તૈયારીને હાઇલાઇટ કરી.